નમસ્કાર મિત્રો, ભારતને જ્યારે વિશ્વમાં ગર્વ અપાવે એવું જ્યારે કોઈ કામ થયું હોય ત્યારે એક હિન્દુસ્તાની તરીકે આપણા બધાની છાતી ગજગજ ફૂલે છે. એ કામ કરનાર કોઈ ભારતનો સૈનિક હોય કે કોઈ રમતવીર હોય જેને ઓલિમ્પિકમાં મેડલ જીતો હોય, કે પછી ભારતની પુરુષ અથવા મહિલા ટીમે વર્લ્ડ કપ જીતો હોય, આ દરેક વખતે આપણે જોરશોરથી એક હિન્દુસ્તાની તરીકે એ ગર્વમાં સામેલ થઈએ છીએ. અને ત્યારે આપણા બધાના મનમાં એક વિચાર ચોક્કસ આવતો હોય છે કે આપણે પણ કંઈક એવું કામ કરીએ જેથી આપણા ઉપર દેશ ગર્વ લઈ શકે. મિત્રો, આ જ આપણા હૃદયમાં રહેલી રાષ્ટ્રભાવના છે. પરંતુ મિત્રો, ક્યારેક એવું પણ બને છે કે જ્યારે આપણું મન દુખી થાય છે, દાખલા તરીકે જ્યારે ડોનાલ્ડ ટ્રમ્પ ભારત ઉપર અલગ અલગ પ્રકારના ટેરિફ નાખી અને ભારતને દબાણમાં લાવવાનો પ્રયત્ન કરે છે, અથવા તો ચાઇના આપણા બોર્ડરની અંદર આવી અને સંદિગ્ધ ગતિવિધિઓ કરે છે, અથવા તો પાકિસ્તાનના આતંકવાદીઓ અથવા પાકિસ્તાનના લોકો ભારતને બદનામ કરવાનો અથવા ભારતને નુકસાન પહોંચાડવાના પ્રયત્ન કરે છે. આવા બધા સમયે આપણને એક ગુસ્સો આવે છે કે આપણે એવું શું કરીએ કે આમને જડબાતોડ જવાબ આપી શકીએ. તો મિત્રો, એના માટે આપણે ઇતિહાસમાં ડોકિયું કરવું પડશે. આમાં ઘણા લોકો એવું કહે છે, આમાં આપણે વ્યક્તિગત તો કશું કરી શકીએ નહીં, પરંતુ આપણી પાસે એવા ઘણા બધા રસ્તા છે કે જેમાં આપણે વ્યક્તિગત રીતે પણ દેશને ઉપયોગી થાય તેવું કાર્ય કરી શકીએ છીએ. મિત્રો, આજના વિડીયોમાં હું એ જ વાત કરવાનો છું કે આપણે દેશ માટે ઉપયોગી કેવી રીતે થઈ શકીએ, અને એ પણ બહુ જ સરળ રીતે. મિત્રો, જ્યારે અંગ્રેજો ભારતની અંદર શાસન કરવા માટે આવે છે, એ વ્યાપાર કરવા માટે આવે છે. હવે કરુણતા એ હતી મિત્રો, એ આવ્યા હતા વેપાર કરવા, પરંતુ એમણે ભારત ઉપર શાસન ઠોકી બેસાડ્યું. એ સમયે ભારતના કેટલાય નાગરિકોને એવી ખબર પણ નહોતી કે આ અંગ્રેજો દ્વારા જે વહીવટ થઈ રહ્યો છે એ અન્યાયપૂર્ણ છે. હા, ભારતના સ્વાતંત્ર્ય સેનાનીઓને ખબર હતી અને એને એ લોકોને જાગૃત કરવા માટે પ્રયત્નો પણ એ લોકોએ કર્યા, પરંતુ એમણે એ સમયે બહુ બધી મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો છે. એમાંનું એક આંદોલન, સ્વદેશી આંદોલન વિશે મારે તમને વાત કરવી છે. એ સ્વદેશી આંદોલન અને આજની પરિસ્થિતિમાં આપણે સ્વદેશી વસ્તુનો ઉપયોગ કરી અને ભારતને કેવી રીતે આગળ લઈ જઈ શકીએ, કેવી રીતે ગૌરવ અપાવી શકીએ, એની વાત આજે મારે તમને ઉદાહરણ દ્વારા સમજાવી છે.
મિત્રો, જ્યારે ઓગણીસો ને પાંચમાં લોર્ડ કર્ઝન દ્વારા બંગાળના ભાગલા પાડવામાં આવ્યા ત્યારે આ એના વિરોધની અંદર સ્વદેશી આંદોલનની શરૂઆત થઈ. ભારતના એ સમયના મહાનુભાવોએ સ્વદેશીનો ખ્યાલ આપ્યો કે ભાઈ, અંગ્રેજો વેપાર કરી અને આપણા ઉપર શાસન કરવા લાગ્યા છે, તો એના પાછળનું કારણ શું છે? તો કે આપણા દેશમાંથી જ એ લોકો ધન લઈ જાય છે અને આપણા ઉપર જ શાસન કરે છે. તો આપણે એક કામ કરીએ કે એમની વસ્તુઓ જ વાપરવાનું બંધ કરી દઈએ, અને આ વિચારથી સ્વદેશી આંદોલનની શરૂઆત થઈ. પણ મિત્રો, અહીંયા ખાસ વાત એ છે કે એ સમયે આ સ્વદેશી આંદોલન ચલાવવું બહુ જ મુશ્કેલ ભર્યું હતું. શું કામ? તો કે અંગ્રેજો એ સમયે ઓગણીસો ને પાંચ સુધીમાં તો સંપૂર્ણપણે ભારત ઉપર શાસન કરવા લાગ્યા હતા અને એમને ભનક સુદ્ધા આવે કે આ લોકો સ્વદેશીનો પ્રચાર કરે છે તો એ લોકોને અસંખ્ય યાતનાઓ આપતા, જેના ઇતિહાસના ચોપડા તમે વાંચશો તો ખબર પડશે. જ્યારે આજના સમયે આપણે સ્વદેશીની ભાવના વિકસાવવાની છે ત્યારે આપણને આવો કોઈ ડર નથી કે આપણે સ્વદેશીનો પ્રચાર કરશું તો આપણને કોઈ જેલમાં નાખી દેશે કે આપણને કોઈ યાતના આપશે. નહીં, એવું કરશો તો ઉલટાનું તમારા ઉપર લોકો ગર્વ કરશે. મિત્રો, હવે વાત એ છે કે ઘણા લોકો એવું કહે છે સ્વદેશી અપનાવવું તો છે, પરંતુ એવી વિદેશની પ્રોડક્ટ આવે છે એવી ભારતની અંદર પ્રોડક્ટ બનતી નથી અને એટલા માટે અમે સ્વદેશી અપનાવતા નથી. તો એના માટે મારે તમને એક બહુ જ મહત્વનું ઇઝરાયલનું એક ઉદાહરણ આપવું છે. વર્ષા પટેલ નામની લેખિકા એક જબરજસ્ત ઇઝરાયલનો લેખ લખે છે. તમે બધા જાણો છો કે ઇઝરાયલ એક નાનો એવડો દેશ છે અને એની ફરતી બાજુ દુશ્મન છે, છતાં એની ટેકનોલોજી અને એની દેશ ભાવનાને કારણે આજે વિશ્વમાં એનું નામ છે. શું કામ છે? તો એની આ સ્ટોરી તમે સાંભળશો એટલે ખરેખર તમે પણ એવું માનશો કે ભાઈ, આ આપણે પણ આપણા દેશ માટે આવું કંઈક કરી શકીએ છીએ. વાત કંઈક એવી છે, આ લેખિકા જે છે એ ઇઝરાયલમાં જાય છે અને ત્યાં એમની દોસ્ત સારા ઇઝરાયલના એક કિબુત્ઝ ગામડામાં રહેતી હતી. આ કિબુત્ઝ એટલે શું? તો કે એક સહકારી ગામ. ઇઝરાયલની અંદર આવા ઘણા બધા ગામડાઓ વસે છે જે સહકારી ગામડા હોય છે. હવે આ સહકારી ગામડાની અંદર કેવી વ્યવસ્થા હોય છે? તો કે બધા જ એક રસોડે જમે છે, બધાની આવક અને ખર્ચ ગામ ઉઠાવે છે અને ગામના માટે જ એ લોકોએ કાર્ય કરવાનું હોય છે. એની અંદર એની દોસ્ત સારાનો પતિ કોલેજ કરવા માટે ગામથી ચાલીસ કિલોમીટર દૂર રોજે અપડાઉન કરતો.
એટલે આ બે બેનપણીઓ મળે છે એટલે સ્વાભાવિક રીતે એવું પૂછે છે કે તારો પતિ જે છે એ ભણવા જાય છે, એનો ખર્ચ તો ગામ જ ઉઠાવતું હશે ને? તો પેલી સારા કહે છે કે ના, એમના ભણતરનો ખર્ચ મારા સસરા જે અમેરિકા રહે છે એ વ્યવસ્થા કરે છે. તો પેલા બેન એને પ્રશ્ન પૂછે છે, મેં સાંભળ્યું છે કે કિબુત્ઝમાં એવી વ્યવસ્થા હોય છે કે ભણવાનો ખર્ચ ગામ જ ઉઠાવે. ત્યારે પેલી સારા એવું કહે છે કે હા, ગામ ઉઠાવે છે, પણ એમાં શરતો હોય છે કે માધ્યમિક ધોરણ સુધીનો દરેક ખર્ચ જે છે એ ગામ ઉઠાવે છે, પરંતુ જો ઉચ્ચ શિક્ષણનો ખર્ચ ગામ ઉઠાવે તો જેટલા વર્ષ તમે ઉચ્ચ શિક્ષણ મેળવ્યું હોય એના ડબલ વર્ષ, માની લો કે ત્રણ વર્ષ એમને શિક્ષણ ઉચ્ચ શિક્ષણ માટે ગામે ખર્ચો કર્યો હોય તો છ વર્ષ માટે એને ગામના જ સભ્ય બનીને રહેવું પડે. નહીતર શું થાય કે લોકો ઉચ્ચ શિક્ષણ મેળવી અને બીજે જતા રહે, જેના કારણે કિબુત્ઝને એનો ખર્ચ જે છે એ ઉઠાવવો પડે. અને એટલા માટે અમે ગામના ખર્ચે નહીં પરંતુ મારા સસરાના ખર્ચે અમે ઉચ્ચ શિક્ષણ મેળવી રહ્યા છીએ. તો પેલા બેન એને પ્રશ્ન પૂછે છે, તો તો એનો મતલબ એ કે તમે થોડા સમય પછી આ કિબુત્ઝ એટલે કે સહકારી ગામ છોડી અને તમારી જવાની ઈચ્છા હશે એમ ને? તો કીધું કે હા, કદાચ જઈએ પણ ખરા, હજુ નક્કી નથી. તો પેલા બેન એને કહે છે કે હા, આમ તો વધારે આવક મળતી હોય તો દરેક એવું ઈચ્છે કે બહાર જઈએ. તો એનો જવાબ પેલી સારા એવો આપે છે કે આમ તો મને આ કિબુત્ઝમાં કોઈ પણ જાતની તકલીફ નથી, ખાવા પીવાના ભંડાર ભરેલા છે, હાથ ખર્ચી પણ મળે છે, એટલે કે જેને જેવું કામ એ પ્રકારની એનું મહેનતાણું પણ મળે છે. એટલે એવું નથી કે અસમાનતા છે. અમને પણ વધારે પૈસા કમાવાની કોઈ ઈચ્છા નથી. જો એવી જ ઈચ્છા હોય તો મારા સસરા ઘણી વખત મારા પતિને અમેરિકા બોલાવે છે તો અમે ત્યાં જ જતા રહ્યા હોત. આવો જવાબ સાંભળી પેલા બીજો પ્રશ્ન કરે છે, તમને અહીંયા રહેવાનું મન નહીં લાગતું હોય? તો એના જવાબમાં સારા એવું કહે છે કે આમ તો અહીંયા અમે પૂર્ણ રીતે સુખી છીએ. મારા પિતાજી, મારા ભાઈ એ બધા આ ગામમાં જ વસે છે અને મારા પતિ જેનું નામ હતું ઈઝી, એના પણ કેટલાક સમર્થકો અહીંયા જ વસવાટ કરે છે. અમે અહીંયા દરેક વાતે સુખી છે, પરંતુ મારા પતિ ઈઝીને સુખ સતાવે છે. હવે આ વાત સાંભળી કે સુખ સતાવે, હંમેશા દુઃખ લોકોને સતાવે, સુખ સતાવે નહીં. એટલે એ વાત સારાની સાંભળી કે તારા પતિને સુખ સતાવે છે, તો એ સારાએ કીધું કે જી હા, મારા પતિને સુખ સતાવે છે. વાત એવી છે કે અમે ઇઝરાયલની અંદર યહૂદીઓએ ઘણા બધા આવા કિબુત્સ એટલે કે સહકારી ગામ વસાવ્યા છે, જે નંદનવન જેવા છે, જ્યાં બધા જ પ્રકારની સુવિધા લોકોને મળે છે. પણ એક ભાગ એવો છે જે આરબોનો છે, જે અમારા ઇઝરાયલવાસીઓ છે, અને એ લોકો અમારાથી અલગ એટલે કે યહૂદીઓથી અલગ રણ પ્રદેશ વિસ્તારમાં રહે છે. હવે મારા પતિ જે છે એને અમારું એટલે કે એના પોતાનું આ સુખ સતાવે છે. એવું ઈચ્છે છે કે આ સુખ જેવું અમે સુખ ભોગવીએ છીએ એવું દરેક ઇઝરાયલવાસીઓને મળવું જોઈએ, પછી એ આરબો હોય કે યહૂદીઓ હોય. સામાન્ય રીતે એ રણ વિસ્તારમાં યહૂદીઓ વસવાટ કરવા જતા નથી, પરંતુ મારા પતિ અને એમના કેટલાક મિત્રો તે રણ વિસ્તારમાં જઈ અને જ્યાં લાઇટની કે પાણીની પૂરતી સુવિધાઓ નથી ત્યાં જઈ અને આવું કિબુત્સ વસાવવા માગે છે, જેથી ઇઝરાયલનો દરેક નાગરિક જેવી સુવિધા કિબુત્સમાં મળે છે એવી સુવિધા સમગ્ર ઇઝરાયલમાં મળે. મિત્રો, આ વાતમાંથી પ્રેરણા આપણે એ લેવાની છે કે આપણે ઘણી વખત એવી ફરિયાદો કરતા હોય છીએ કે ભારતની પ્રોડક્ટ વિદેશી પ્રોડક્ટની સરખામણીએ આવતી નથી. તો એ વાતનું આપણે બરાબર ધ્યાન રાખવું જોઈએ કે ભારતની પ્રોડક્ટ સારી જ હોય છે, પણ કદાચ થોડી ઉતરતી કક્ષાની હોય તો આપણે એને જ પ્રાધાન્ય આપવું જોઈએ. એ પછી ટાંચણી હોય કે મેકઅપની વસ્તુ હોય કે કોઈ સોશિયલ મીડિયા હોય, આપણે વધારેમાં વધારે swadeshi વસ્તુ વાપરશું તો એક દિવસ જે આપણા પ્રશ્નો છે ભારતના, જે સ્થાનિક પ્રશ્નો છે કે ઇન્ટરનેશનલ પ્રશ્નો છે, એ તમે જો વિદેશી વસ્તુ વાપરતા હોય એની જગ્યાએ swadeshi વસ્તુ ખરીદશો, એનો મતલબ એવો થાય છે કે તમે ભારતના અર્થતંત્રને બૂસ્ટ કરવા માટે પ્રયત્ન કરો છો. એટલે જો આપણને સુખ સતાવે તો આપણો દેશ ચોક્કસ આગળ આવે અને આપણે જે બધા કલ્પના કરી રહ્યા છીએ સારે જહાં સે અચ્છા હિન્દુસ્તાન હમારા, એ કલ્પના સાચી રીતે ફળીભૂત થાય. ઘણા લોકો એવું કરતા હોય છે કે ગ્રાહકો તો એટલે કે સામાન્ય વ્યક્તિઓ તો swadeshi તરફ આગળ આવે, પરંતુ સાથે સાથે વેપારીઓ પણ આવે તો આ ચળવળને બૂસ્ટ મળે. એ કોઈ પણ વસ્તુનો વેપાર કરતા હોય એમાં swadeshi વસ્તુને એ લોકો વધારે પ્રાધાન્ય આપે તો એ વધારે સ્ટ્રોંગ રીતે આગળ આવી શકે. તો એમાં ભારતની જ એક નાની એવી વાત તમને કહું તો એક વ્યક્તિ જે છે એને છાપું લેવું હોય છે, તો એ દૂરથી એક છોકરો બાળક એ છાપું વેચતો હોય છે, છાપું લઈ લો, છાપું લઈ લો, છાપું. એટલે આ વડીલ જાય છે અને પેલા છોકરાને કહે છે કે મને અલગ અલગ ત્રણ ન્યૂઝપેપર મને આપી દે.
એટલે પેલો છોકરો એવું કહે છે કે સાહેબ, હું તમને અહીં આ ન્યૂઝપેપર નહીં આપી શકું. એટલે પેલા ન્યૂઝપેપર લેનારો વ્યક્તિ આશ્ચર્યચકિત થઈ જાય છે કે ભાઈ, તું હમણાં તો બૂમો પાડતો હતો અને અત્યારે હું ન્યૂઝપેપર લેવા આવું છું તો તું ના પાડે છે, આવું કેમ? તો પેલો બાળક કહે છે કે સાહેબ, આ મારો વિસ્તાર નથી, આ લંપીનો વિસ્તાર છે. અહીં ન્યૂઝપેપર તો તમને લંપી જ આપશે. હું જે જગ્યાએ બૂમો પાડતો હતો એ વિસ્તારમાં તમે આવ્યા હોત તો હું તમને આપી શકત, પરંતુ અહીં તમને હું ન્યૂઝપેપર આપી શકીશ નહીં. એટલે પેલા વડીલ છે ગુસ્સે ભરાયા કે આ તમારું બધું યુનિયન છે, લાવ મગજમારી ન કર, મને ન્યૂઝપેપર આપી દે. ત્યારે ફરી પાછો પેલો બાળક કહે છે કે સાહેબ, આમાં યુનિયન કે એવી વાત નથી, પરંતુ લંપી જે છે એ અપંગ છે, એટલે કે વિકલાંગ છે, એ અમારી જેમ દોડી દોડીને અનેક જગ્યાએ જઈ અને ન્યૂઝપેપર વેચી શકતો નથી. એટલે અમે બધા ન્યૂઝપેપર વાળાએ નક્કી કર્યું કે આટલો વિસ્તાર જે છે એ લંપી માટે અનામત રાખવો, અહીંયા આપણે કોઈએ ન્યૂઝપેપર વેચવું નહીં. અને આ વાત સાંભળી અને આ વડીલના આંખમાં જળજળી આવી ગયા અને એણે વિચાર્યું, એક સામાન્ય ન્યૂઝપેપર વેચનારો વ્યક્તિ જો પોતાના વ્યવસાય સાથે સંકળાયેલા વ્યક્તિને જો આટલું મહત્વ આપી શકતો હોય, તો જો ભારતના વેપારીઓ આવું વિચારે કે ભલે અહીંયા વાત એવી નથી કે વિદેશી વસ્તુ વેચે જ નહીં, પરંતુ પોતાના સ્ટોરની અંદર, દુકાનની અંદર, શોરૂમની અંદર એક સ્વદેશી વસ્તુને અલગ રાખી અને એનું અલગ પોસ્ટર મારી અને સ્વદેશીને વધારેમાં વધારે પ્રોત્સાહન આપે એવું કાર્ય કરશે, તો ચોક્કસ ભારતની અંદર આ સ્વદેશી મુહિમને આગળ લઈ જઈ શકશે. આજે ભારતની અંદર ભારત સરકાર હોય, ગુજરાત સરકાર હોય, Make in India, Made in India, local for vocal વગેરે જેવા નારાઓ સાથે આજે સ્વદેશીને પ્રોત્સાહન આપતા કાર્યો કરી જ રહી છે. ત્યારે આપણે પણ એ સ્વદેશીમાં જોડાઈએ અને ભારતને ગર્વ અપાવે એવી ક્ષણ માટે એક પાયો, એક મજબૂત ઇમારત ચણીએ, જેના આધારે ભવિષ્યમાં આપણે પણ બહુ સારી રીતે વિશ્વ ઉપર કંટ્રોલ જમાવી શકીએ. અને એ ક્ષમતા આપણામાં ચોક્કસ છે, પરંતુ એક આ નાનો પ્રયત્ન, નાની એવી અંજલિ સ્વદેશી રૂપમાં આપણે આપીશું તો ચોક્કસ આપણે આજે જ્યારે સામાન્ય લોકો કોઈ દેશની અંદર મહત્વપૂર્ણ કામ કરે છે અને ગર્વ લઈએ છીએ, અને જો આપણે એવું કામ કરશું તો આપણને કેટલો ગર્વ ફીલ થશે એની લાગણી તમે જો કરશો તો જ સાબિત થશે. મને પૂર્ણ વિશ્વાસ છે કે આપણા બધામાં દેશ ભાવના ખૂબ કૂટી કૂટીને ભરેલી છે, માત્ર એને ઝંઝોડી અને જગાડવાની જરૂર છે. અને ચોક્કસ આજે ભારત એ દિશામાં આગળ વધી જ રહ્યો છે અને એમાં આપણે આપણું યોગદાન આપીશું તો ચોક્કસ એમાં વધારે સફળતા મળશે. મિત્રો, મારી આ વાત તમને ગમી હોય તો વધારે ને વધારે લોકો સુધી પહોંચાડો. Thank you, thank you very much.